નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત શ્રી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો કાર્બન અવરોધ અને લેડ સંગ્રાહક કોષ આધારિત એમસીક્યુ આપણે જોઈશું. આગળ મિત્રો આપણે આજ એમસીક્યુ જોયા પાર્ટ વનની અંદર, હજી પણ એમસીક્યુ આપણે આ પાર્ટ ટુની અંદર વધારે એમસીક્યુ જોઈશું. એપ્સાઇલન વિદ્યુત ચાલક બળ ધરાવતા વિદ્યુત કોષનો આંતરિક અવરોધ આર છે. તેના બે છેડા વચ્ચે સમાન અવરોધ આર ધરાવતા એન અવરોધો શ્રેણીમાં જોડતા ટર્મિનલ વોલ્ટેજ અને વિદ્યુત ચાલક બળનો ગુણોત્તર કેટલો? તો મિત્રો વી બરાબર શું આવશે? ટર્મિનલ વોલ્ટેજ વી, વી બરાબર આઈઆર. પણ આવા એન વિદ્યુત કોષો છે એટલે હવે અહીંયા શું આવશે? આર વત્તા આર વત્તા આર એન વખત, એટલે એન આર લખવું પડશે. તો I N R સમીકરણ એક. બીજું એમ કહે છે વિદ્યુત ચાલક બળનો ગુણોત્તર. તો આપણું સૂત્ર શું છે મિત્રો? વી પ્લસ I R, વીની કિંમત I N R વત્તા I R. I R common કાઢીએ, એન પ્લસ વન, સમીકરણ બે. આ બંનેનો ગુણોત્તર લઈએ છીએ એક અને બેનો. V by epsilon I N R છેદમાં I R N plus one, I R I R ઉડી જાય, એન છેદમાં એન પ્લસ વન. તો શું આવશે જવાબ? બી આવશે. સત્તરમો એક વિદ્યુત કોષનો ઈએમએફ એટલે એપ્સાઇલન બે પોઈન્ટ બે વોલ્ટ છે, તેમની સાથે પાંચ ઓહમનો અવરોધ જોડ્યો છે, ટર્મિનલ વોલ્ટેજ એક પોઈન્ટ આઠ મળે છે. તો આંતરિક અવરોધ શોધો. તો આપણું સૂત્ર શું છે મિત્રો? Epsilon is equal to V plus I R અથવા V is equal to epsilon minus I R. તો આઈઆરને કરતા બનાવો, એપ્સાઇલન માઇનસ વી, એપ્સાઇલન બે પોઈન્ટ બે માઇનસ એક પોઈન્ટ આઠ, પોઈન્ટ ચાર આવશે. ચાલો આઈઆર, આઈ છેદમાં આઈ કેટલા છે મિત્રો? અહીંયા આઈ આપેલું નથી તો આઈ શોધી નાખો. આઈ બરાબર વી બાય આર ઉપરથી આઈ શોધી નાખો. એક પોઈન્ટ આઠ છેદમાં પાંચ બરાબર કિંમત મૂકી દો પોઈન્ટ ચાર, એક પોઈન્ટ આઠ ઉપર પાંચ, તો પોઈન્ટ પોઈન્ટ નીકળી જશે મિત્રો. વીસના છેદમાં અઢાર, તો કેટલા આવશે? દસના છેદમાં નવ ઓહમ. ઓકે, દસના છેદમાં નવ ઓહમ એટલે એ જવાબ આવશે.
નેક્સ્ટ, બે વોલ્ટ ટર્મિનલ વોલ્ટેજ ધરાવતી બેટરીનો આંતરિક અવરોધ પોઈન્ટ બે ઓહમ છે. ટર્મિનલ વોલ્ટેજ એટલે કેપિટલ વી. ચલો, આંતરિક અવરોધ સ્મોલ આર પોઈન્ટ બે ઓહમ છે, તેમાંથી પોઈન્ટ પાંચ એમ્પિયરનો પ્રવાહ પસાર થાય છે, તો બેટરીનું વિદ્યુત ચાલક બળ કેટલું? તો આ તો સીધો જ છે મિત્રો, epsilon is equal to V plus I R. V કેટલા છે મિત્રો? બે, આઈ પોઈન્ટ પાંચ, આર પોઈન્ટ બે, તો કેટલો સરવાળો આવશે? દસ, બે પોઈન્ટ કાપો એટલે પોઈન્ટ એક, બે પોઈન્ટ એક વોલ્ટ. સી જવાબ. બે ઓહમના અવરોધ સાથે બે એક સમાન કોષોને શ્રેણીમાં કે સમાંતરમાં જોડતા જો બે ઓહમના અવરોધમાંથી વહેતો પ્રવાહ એક સરખો હોય તો આપણે પહેલાં શ્રેણીમાં જોડીએ છીએ, બરાબર? શ્રેણીમાં જોડીએ પેરેલલ ત્યારનો પાવર, સમાંતરમાં જોડીએ ત્યારનો પાવર અને શ્રેણીમાં જોડીએ ત્યારનો પાવર સરખો છે. તો પ્રવાહ બરાબર વોલ્ટેજ છેદમાં અવરોધ. બે ઓહમના અવરોધને આપણે ત્યાં સમાંતરમાં જોડીએ, સમાંતરમાં જોડીએ તો વોલ્ટેજ એપ્સાઇલન જ થાય. આર વત્તા શું થાય? સમાંતરમાં જોડીએ તો આર બાય ટુ અને શ્રેણીમાં જોડીએ તો ટુ એપ્સાઇલન, આર વત્તા શું થાય? Two R. તો આંતરિક અવરોધ શોધો મિત્રો. ચાલો, તો એપ્સાઇલન એપ્સાઇલન બે બાજુથી ઉડી જાય, ક્રોસ ગુણાકાર, એનો ગુણાકાર અહીંયા કરી નાખીએ, અમને આ ટુ આર પ્લસ આર. તો આ બાજુ આવે તો two R minus capital R, two R minus small R, capital R બરાબર સ્મોલ આર. કેપિટલ આર કેટલો છે મિત્રો? બે. તો સ્મોલ આર પણ કેટલો આવશે? બે ઓહમ. એટલે જવાબ આવશે ડી. આ છે સમાંતર. સમાંતર ગમે એટલા વોલ્ટેજ આપણે વિદ્યુત કોષ સમાંતરમાં જોડે ને તો એકનું જેટલું વોલ્ટેજ હોય ઈએમએફ એટલું જ થાય. બાહ્ય અવરોધ વત્તા આંતરિક અવરોધ, સમાંતરમાં આર આર અવરોધ હોય તો આર બાય ટુ થાય. શ્રેણીમાં તો એપ્સાઇલન વત્તા એપ્સાઇલન ટુ એપ્સાઇલન, બાહ્ય અવરોધ શ્રેણીમાં સ્મોલ આર વત્તા સ્મોલ આર અને ટુ આર, સાદુરૂપ આપ્યું. વીસમું, કાર્બન અવરોધ પર ત્રણ લાલ રંગના પટ્ટા છે તો અવરોધ કેટલો? તો આપણે લાલ રંગ છે ને ત્રીજા ક્રમ પર આવે, બીબી રોય, આપણું ટૂંકું સૂત્ર છે ને, એટલે જીરો વન અને ટુ. ઓકે, એટલે પહેલા માટે ટુ, બીજા માટે ટુ, ત્રીજા માટે કેટલા આવશે? દસની બે ઘાત, એટલે કુલ અવરોધ આવશે બાવીસો. અને મિત્રો ચોથો પટ્ટો જ નથી, ચોથો પટ્ટો ના હોય તો પ્લસ ઓર માઇનસ કેટલા આવે? વીસ ટકા.
ચલો, હવે જો બાવીસો કિલો વોટ બરાબર ના આવે, કારણ કે વીસ ટકા બાવીસો આ પણ ના આવે, આમાં કિલો ઓહમ છે એટલે એ પણ ના આવે. તો અમનું સાદુરૂપ આપી દે, બાવીસોનું વીસ ટકા એટલે કેટલા થાય? બાવીસોના વીસ ટકા, વીસ ભાગ્યા સો કેટલા થાય? ચારસો ચાલીસ. તો એકવાર બાવીસોની અંદર ચારસો ચાલીસ ઉમેરવાના હોય તો બાવીસોમાં ચારસો ચાલીસ ઉમેરો, બાવીસો વત્તા ચારસો ચાલીસ અથવા બાવીસો માઇનસ ચારસો ચાલીસ. ચલો, બાવીસોમાં ચારસો ચાલીસ ઉમેરો તો બાવીસો ને ચારસો છવ્વીસો, છવ્વીસો ને ચાલીસ, અથવા આમાંથી ચારસો બાદ કરો તો અઢારસો, બીજા ચાલીસ બાદ કરો સત્તરસો ને સાઠ, તો એકસો ને એક પોઈન્ટ છોતેર કિલો ઓહમ આવે. હા, અને આ કેટલા આવે? બે પોઈન્ટ ચોસઠ કિલો ઓહમ. જોઈ લો, એટલે જવાબ ડી આવશે. નેક્સ્ટ, કાર્બન અવરોધ પરના રંગો ડાબેથી જમણે નીચે મુજબ છે, લાલ, પીળો, લીલો, સિલ્વર. તો કયો પટ્ટો? તો જો બીબી રોય, લાલ ત્રીજા ઉપર છે, એટલે હમણાં કીધું એમ બે, પીળો, લાલ પછી પીળો, પીળો કેટલા ઉપર છે? પાંચમા ઉપર, તો ચાર, ચોવીસ થશે. ચાલો, પછી લીલો, પાંચમા ઉપર લીલો છે, તમે દસની કેટલી ઘાત આવશે? પાંચ ઘાત આવશે. ચોવીસ ગુણ્યા દસની પાંચ ઘાત, બરાબર છે. અને છેલ્લો સિલ્વર છે, તો સિલ્વર માટે પ્લસ ઓર માઇનસ કેટલા આવે મિત્રો? દસ ટકા આવે. ગોલ્ડ માટે પાંચ ટકા, સિલ્વર માટે દસ ટકા, અને એક પણ રંગ ના હોય તો વીસ ટકા. આપણો જવાબ કયો આવશે મિત્રો? સી જવાબ આવશે. ઝીરો સેલ્સિયસ તાપમાને બે જુદા જુદા વાહકોના અવરોધો સમાન છે. ટી વન સેલ્સિયસ તાપમાને પ્રથમ વાહકનો અવરોધ બરાબર ટી ટુ તાપમાને બીજા વાહકનો અવરોધ થાય. ઓકે, તો પહેલા વાહકનો અવરોધ બરાબર બીજા વાહકનો અવરોધ, આર વન બરાબર શું થશે? R zero one plus alpha T one minus zero, R zero one plus શું આવશે મિત્ર? Alpha two alpha one T two minus zero. હવે આ બે અવરોધો સમાન છે જ, પણ ઝીરો સેલ્સિયસ તાપમાને અવરોધ સમાન છે એટલે ઉડી જશે. તો one plus alpha one T one, one plus alpha two T two, one one ઉડી ગયા, alpha one T one, alpha two T two. તો આલ્ફા વન બાય આલ્ફા ટુનો ગુણોત્તર T two by T one. કયો જવાબ આવશે મિત્રો? ડી જવાબ આવશે. ત્રેવીસમો, બે જુદા જુદા દ્રવ્યમાંથી આર વન આર ટુ બે અવરોધોના તાપમાન ગુણાંક અનુક્રમે આલ્ફા અને માઇનસ બીટા છે. જો તાપમાન સાથે આર વન આર ટુના શ્રેણી જોડાણનો અવરોધ બદલાતો ન હોય તો ગુણોત્તર કેટલો? તો શ્રેણી જોડાણ માટે શું થાય? પહેલાં આર વન જોઈએ છે, one plus alpha T one, R two one minus beta T two, બરાબર? ઝીરો સેલ્સિયસ તાપમાને આર ઝીરો સરખા લઈ લો. હવે શ્રેણી જોડાણ લઈ લો. આર વન આર ટુ બે અવરોધોના તાપમાન ગુણાંક અનુક્રમે આલ્ફા અને બીટા છે. જો તાપમાન સાથે આર વન આર ટુના શ્રેણી જોડાણ અવરોધ બદલાતો ન હોય એટલે આર વન ને આર ટુ જ લઈ લો. ચાલો વિસ્તરણ કરવાનું. આર વનને કિંમત મૂકી જો, આર વન વત્તા R one alpha T one વિસ્તરણ R two minus R two beta T two, તો આવડી જશે. અને આ બાજુ લઈ લો R two beta T two R one alpha T one. Okay, R one by R two કેટલા? આના છેદમાં લઈ લઉં છું R one by R two beta T two by beta T one. Okay, સમય આપણે સમાન લઈએ તો ઉડી જાય, સોરી આલ્ફા, તો બીટા બાય આલ્ફા આવશે. સમય સમાન લઈ લઈએ, બીટા બાય આલ્ફા એટલે જવાબ આવશે ડી. કયા તાપમાને તાંબાના તારનો અવરોધ તેના ઝીરો સેલ્સિયસ તાપમાનના અવરોધ કરતાં બમણો થશે? આલ્ફા આપેલા છે, તો R theta R zero one plus alpha theta minus theta zero. ધારો કે ઝીરો સેલ્સિયસ તાપમાને આર ઝીરો મળે છે તો થીટા તાપમાને ટુ આર ઝીરો થાય. અહીંયા ઝીરો ઉડી જશે મિત્રો, વન પ્લસ આલ્ફા થીટા બાદ થાય એટલે વન રહે. થીટાને કરતા બનાવીએ વન અપન આલ્ફા. આલ્ફા કેટલા છે મિત્રો? ત્રણ પોઈન્ટ નવ ગુણ્યા માઇનસ ત્રણ ઘાત એટલે એક હજાર છેદમાં ત્રણ પોઈન્ટ નવ. હજારને ચાર વડે ભાગો ને મિત્રો તો બસો પચાસ રહે. ચાર કરતાં થોડુંક નાનું મૂલ્ય છે એટલે બસો પચાસની ઉપર સમથિંગ આવે એટલે કેટલા આવશે મિત્રો? બસો છપ્પન પોઈન્ટ ચાર આવશે સેલ્સિયસ. આ પણ ચાર જ છે પણ કેલ્વિન છે. ઓકે, પચીસમો અવરોધક તારનો તાપમાન ગુણાંક આપેલો છે ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો એકસો પચીસ અંશ સેલ્સિયસ. ત્રણસો કેલ્વિન તાપમાને અવરોધ એક ઓહમ હોય તો ખાલી જગ્યા તાપમાને અવરોધ બે ઓહમ થશે. ચાલો હવે અહીંયા જો ત્રણસો કેલ્વિન તાપમાન આપ્યું છે, બરાબર? અને આ છે અંશ સેલ્સિયસ ઇન્વર્સમાં, તો આપણે આ સેલ્સિયસમાં ફેરવવું પડશે. ત્રણસો કેલ્વિન એટલે કેટલા આવશે? સત્યાવીસ અંશ સેલ્સિયસ. સત્યાવીસ અંશ સેલ્સિયસ તાપમાન અવરોધ એક ઓહમ છે, તો કેટલા તાપમાન અવરોધ બે ઓહમ થાય? ચાલો, R one is equal to R zero one plus alpha theta minus zero, theta zero. તો અહીંયા આપણે આપણે જોઈએ છીએ આ બે ઓહમ છે, સોરી એક ઓહમ છે. R zero one plus alpha અને આ સત્યાવીસ આવશે. પછી બીજા કિસ્સામાં કેટલા તાપમાન અવરોધ બે ઓહમ થાય? તો આ બે ohm R zero one plus alpha અને અહીંયા થીટા ડેશ શોધવાનું છે. બેનો ગુણોત્તર લઈએ, એકના છેદમાં બે, આર જીરો આર જીરો ઉડી ગયા, વન પ્લસ સત્યાવીસ one plus alpha theta dash, one plus alpha theta dash two plus ચોપન આલ્ફા. તો કેટલો આવશે મિત્રો? અહીંયા વન થઈ જશે, alpha theta one one plus ચોપન આલ્ફા. તો આલ્ફા માટે આપણે ગુણાકાર કરવો પડશે, ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો એકસો પચીસ ગુણાકાર કરવાનો, આની સાથે સરવાળો કરી અને થીટા ડેશ શોધવાનો. અને જે સેલ્સિયસમાં જવાબ આવે ને મિત્રો, સેલ્સિયસમાં જવાબને પાછો કેલ્વિનમાં આપણે કન્વર્ટ કરવો પડશે. તો મિત્રો આપણે સાદુરૂપ આપીએ ને આઠસો ને ચોપન સેલ્સિયસ આવશે અને એને પાછા કેલ્વિનમાં કન્વર્ટ કરીએ તો કેટલા આવશે? અગિયારસો ને સત્યાવીસ કેલ્વિન. એટલે જવાબ આપણો આવશે સી. નેક્સ્ટ છવ્વીસમું છે, સો સેલ્સિયસ તાપમાને વાહક ગૂંચળાનો અવરોધ ચાર પોઈન્ટ બે છે. જો તેના દ્રવ્યની અવરોધકતા તાપમાન ગુણાંક ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ચાર અંશ સેલ્સિયસ હોય તો ઝીરો અંશ સેલ્સિયસ તાપમાને અવરોધ કેટલો? તો જો મિત્રો, R theta R zero one plus alpha કંઈ ના આપ્યું હોય ને તો થીટા ઝીરો ઝીરો લઈ લેવાનું, નહીતર પછી આપેલું હોય તો લેવું પડે. અહીંયા સો અંશ સેલ્સિયસ તાપમાન ત્યારે અવરોધ કેટલો આપેલો છે? ચાર પોઈન્ટ બે. ઝીરો સેલ્સિયસ તાપમાન અવરોધ કેટલો? R zero one plus alpha zero point zero zero ચાર, આ સો અને આ ઝીરો, ચાર પોઈન્ટ બે આર ઝીરો વન પ્લસ, તો ગુણાકાર કેટલો આવશે? પોઈન્ટ ચાર. ઓકે, એટલે એક પોઈન્ટ ચાર થશે.
પોઈન્ટ પોઈન્ટ ઉડી જાય, ચૌદ તેરી બેતાલીસ, તો આર જીરો બરાબર ત્રણ ઓહમ આવશે. બી જવાબ આવશે. સત્યાવીસમો છે, તાંબાના તારનો પચાસ અંશ સેલ્સિયસ તાપમાન અવરોધ પાંચ છે અને સો અંશ સેલ્સિયસ તાપમાને છ છે, તો જીરો અંશ સેલ્સિયસ તાપમાન અવરોધ કેટલો? R theta R zero one plus theta minus theta zero. તો પચાસ અંશ સેલ્સિયસ તાપમાન પહેલાં મૂકો, પચાસ માઇનસ થીટા જીરો, ત્યારનો અવરોધ પાંચ છે. ચાલો, પછી આ જ રીતે સો અંશ સેલ્સિયસ તાપમાન અવરોધ છ છે, તો એ છ મૂકી દો, સો માઇનસ થીટા જીરો. આ બંનેનો ગુણોત્તર લઈ લઈએ, પાંચ ભાગ્યા છ, આર જીરો આર જીરો ઉડી જાય, અહીં આલ્ફા આવશે ને મિત્રો, બધા આલ્ફા આવશે. આથી જીરો અંશ સેલ્સિયસ તાપમાન એટલે જીરો લઈ લઈએ, પાંચ વત્તા છ વન પ્લસ પચાસ આલ્ફા અને વન પ્લસ સો આલ્ફા, ચોકડી ગુણાકાર કરી દઈએ, પાંચ વત્તા પાંચસો આલ્ફા છ વત્તા છ પચાસ ત્રીસ ત્રણસો આલ્ફા, તો આ બાજુ આવે તો બસો આલ્ફા, એક આવશે, આલ્ફા બરાબર એકના છેદમાં બસો. હવે આપણે આની અંદર કિંમત મૂકી દઈએ છીએ જીરો સેલ્સિયસ તાપમાને કોઈ પણ એકમાં, તો પાંચ R zero one plus alpha એકના છેદમાં બસો પચાસ માઇનસ જીરો, આર જીરો અહીંયા ભાગ ચાલે તો one plus one by four આવે. ઓકે, અહીંયા શું આવશે મિત્રો? લસા પાંચના છેદમાં ચાર, પાંચ પાંચ ઉડી જાય, આર જીરો બરાબર ચાર ઓહમ. એટલે જવાબ આપણો કયો આવશે? ડી. સત્યાવીસમો, એક બલ્બના ટંગસ્ટન તારનો સત્યાવીસ અંશ સેલ્સિયસ તાપમાને અવરોધ અઢાર આપેલો છે. આ બલ્બને પિસ્તાલીસ વોલ્ટના પ્રાપ્તિ સ્થાન સાથે જોડતા સ્થિર પ્રવાહ પોઈન્ટ પચીસ એમ્પિયર વહે છે. તો મિત્રો, જ્યારે પ્રવાહ વહેતો હોય ને ત્યારે તાર ગરમ થાય છે, એટલે થીટા તાપમાન અવરોધ આપણને મળશે. ઓહમના નિયમનું પાલન થાય છે, પિસ્તાલીસ ભાગ્યા પોઈન્ટ પચીસ, પોઈન્ટ પચીસ એટલે વન બાય ફોર થયા, પિસ્તાલીસને ચાર વડે ગુણવાનું, એકના છેદમાં ચાર, ચાર ઉપર જાય તો આ કેટલા આવશે? એકસો ને એંસી ઓહમ થીટા તાપમાન અવરોધ. જો ટંગસ્ટન માટે આલ્ફા આપેલો હોય તો ફિલામેન્ટનું તાપમાન ગણો, થીટા કેટલા? તો R theta R zero one plus alpha theta minus theta zero. સત્યાવીસ અંશ સેલ્સિયસ તાપમાન બરાબર, આ એકસો એંસી છે, આ કેટલું આપેલું છે? અઢાર. આ અઢાર, સત્યાવીસ, આ સત્યાવીસ અંશ સેલ્સિયસ તાપમાન, ત્યારનો અવરોધ અઢાર. તો વન પ્લસ આલ્ફા કેટલા છે મિત્રો? ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા માઇનસ ત્રણ ઘાત, તો ફિલામેન્ટનું થીટા માઇનસ સત્યાવીસ. ચાલો, એકસો એંશી ભાગ્યા અઢાર એટલે દસ થયા. વન પ્લસ ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા માઇનસ ત્રણ ઘાત થીટા માઇનસ સત્યાવીસ. તો આ બાજુ છે એટલે નવ રહે, બાદ થાય એટલે નવ, નવના છેદમાં ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા માઇનસ ત્રણ ઘાત થીટા માઇનસ સત્યાવીસ. નવને ચાર પોઈન્ટ પાંચ વડે ભાગો બે, ઉપર જે માઇનસ ત્રણ એટલે બે હજાર થયા, થીટા માઇનસ સત્યાવીસ, તો થીટા બે હજાર અને સત્યાવીસ અંશ સેલ્સિયસ તાપમાન થયું. ઓકે, બે હજાર અને કેલ્વિનની અંદર છે, તો આમાં વત્તા બસો તોતેર કરી દો તો કેટલા થાય મિત્રો? ત્રેવીસો કેલ્વિન થાય. ઓકે, એટલે ડી જવાબ આવશે, કેલ્વિનની અંદર છે. ઓગણત્રીસમું, બાર વોલ્ટની કાર બેટરીનું રેટિંગ એંસી વોલ્ટ છે. એનો અર્થ એ થાય કે બેટરીના બે ટર્મિનલ વચ્ચે કોઈ વાહક તાર જોડીએ તો એંસી એમ્પિયર પ્રવાહ પસાર થાય, તો બેટરીનો આંતરિક અવરોધ કેટલો? તો અવરોધ બરાબર શું થાય? વી બાય આઈ. વોલ્ટેજ છે બાર, પ્રવાહ છે એંસી, તો ચાર વડે ભાગ ચાલીએ ત્રણ, ત્રણના છેદમાં કેટલા આવે? વીસ. તો એક પોઈન્ટ પાંચ ભાગ્યા દસ, ઝીરો પોઈન્ટ પંદર ઓહમ, એટલે સી જવાબ આવશે. મિત્રો ત્રીસમો છે, કોઈ વિદ્યુત કોષના ધ્રુવો સાથે બે ઓહમનો અવરોધ જોડતા પ્રવાહ પોઈન્ટ પાંચ એમ્પિયર મળે છે, પણ પાંચ ઓહમનો અવરોધ જોડતા ઈએમએફ એક પોઈન્ટ પાંચ વોલ્ટ મળે છે, તો આ વખતે કોષમાંથી પસાર થતો પ્રવાહ કેટલો? તો મિત્રો પહેલાં આપણે જોઈએ પ્રવાહ કેટલો આવે, વોલ્ટેજ છેદમાં આર પ્લસ આર. તો પહેલાં પ્રવાહ કેટલો છે મિત્રો? પોઈન્ટ પાંચ, એક પોઈન્ટ પાંચ આર શોધવાનો છે અને બે ઓહમનો અવરોધ. તો સાદુરૂપ આપીએ તો આર વત્તા બે, એક પોઈન્ટ પાંચ ભાગ્યા પોઈન્ટ પાંચ એટલે ત્રણ થશે, એટલે સ્મોલ આર એક ઓહમ આવ્યું. બીજા કિસ્સામાં શું આવશે મિત્રો? આઈ ડેશ એપ્સાઇલન આર વત્તા are dash. તો એક પોઈન્ટ પાંચ આર કેટલું મળ્યું? એક, અને ત્યારે અવરોધ કેટલો આપણે જોડવાનો છે? પાંચ ઓહમ. ઓકે, તો એક પોઈન્ટ પાંચ ભાગ્યા છ આવશે, તો એક પોઈન્ટ પાંચને છ વડે ભાગીએ તો કેટલા આવશે મિત્રો? પંદર છંક. ચાલો, ત્રણ વડે ભાગીએ તો પાંચ અને અહીંયા બે, અહીંયા કેટલા આવશે? બે. એકના છેદમાં ચાર એટલે પોઈન્ટ પચીસ એમ્પિયર આવશે, એટલે એ જવાબ આવશે. તો મિત્રો, આપણે લેડ સંગ્રહ કોષનો પાર્ટ ટુ એમસીક્યુ જોયું. હજી એમસીક્યુ છે તો નેક્સ્ટ એમસીક્યુ આપણે પાર્ટ થ્રીમાં જોઈશું. Thank you મિત્રો.